સુરત શહેર હાલ ક્રાઇમ કેપિટલની ઓળખ મેળવવા અગ્રેસર થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રાંદેર વિસ્તારમાં આંતરિક વિખવાદમાં સાપ્તાહિક ન્યૂઝપેપરના સંચાલકની ચપ્પુના ઘા ઝીકી સરા જાહેર હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. મોપેડ પર પરિવાર સાથે જતા જુનેદ પઠાણની હત્યાને લઈને પરિવાર પણ સ્તબ્ધ થઈ ગયો હતો. હાલ પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવરી હોય તેમ લાગી રહ્યું છે. સુરતના ધારાસભ્ય રાજ્યના ગૃહમંત્રી છે, જો કે સુરતમાં રોજે રોજ ક્રાઇમમાં વધારો થઈ રહ્યો છે, જેમાં પણ હત્યાની ઘટનાઓ વધતા સુરત હવે ક્રાઇમ કેપિટલ સિટી બની રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો સુરતમાં વધુ એક હત્યાની ઘટનાથી કાયદા વ્યવસ્થા પર સીધા સવાલો પણ થઈ રહ્યા છે. રાંદેર પોલીસ મથકની હદમાં જિલ્લાની બ્રિજ પરથી પરિવાર સાથે પસાર થઈ રહેલા સાપ્તાહિક ન્યૂઝપેપરના સંચાલક જુનેદ પઠાણની ચપ્પુના ઘા ઝીકી રવિવાર સમી સાંજે પરિવારની નજર સામે જ હત્યા કરાઈ હતી. મોપેડ સવાર જુનેદ પઠાણની મોપેડને કારમાં આવેલા હત્યારાઓએ ટક્કર મારી પાડી દીધા બાદ ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી પરિવારની સામે જ હત્યા કરી દેવાતા પરિવાર પણ સ્તબ્ધ થઈ જવા પામ્યો હતો. તો જુનેદને ઘા મારી પીઠમાંથી ઘુસાડેલું ચપ્પુ છાતીમાંથી બહાર કાઢી શરીરમાં જ છોડીને હત્યારો ભાગી છૂટ્યા હતા. તો ગંભીર રીતે ઘવાયેલા જુનેદને તાત્કાલિક ખાનગી હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો.
લગભગ 4:30થી 4:45ના સુમારે જુનેદ પઠાણ નામની વ્યક્તિ એમની પત્ની અને બાળકો સાથે ટુ વ્હીલ પર નીકળેલા હતા અને 4થી 5 જેટલા અજાણ્યા ઈસમો ડસ્ટર વ્હીકલમાં આવેલ, ડસ્ટર ફોર વ્હીલરમાં આવેલ હતા અને એમને રોકીને છરીના ઘા મારી નાસી ગયેલા હતા. અને આ બાબતે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી ઘટના સ્થળે હાજર રહી આરોપીઓને પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, હત્યાનું કંઈ પ્રાથમિક કારણ જાણવા મળ્યું કંઈ?
એમને કોઈક જૂના વિવાદ હોય એવું અત્યારે હાલમાં પ્રાથમિક કારણ જાણવા મળેલ છે. એ બાબતે વધુ તપાસ ચાલુ.
સુરતમાં આમ વધી રહેલા હત્યાની ઘટનાઓને લઈને હાલ તો પોલીસ સામે આક્ષેપો કરાઈ રહ્યા છે. એક તરફ ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે, ત્યારે પોલીસ માત્ર સબ સલામતીની વાતો જ કરી પોતાની આબરૂ બચાવવા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત ક્રાઇમ સિટીમાંથી સ્વચ્છ અને સુંદર સિટી ક્યારે બનશે તે હવે આપણે વિચારવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.